નમસ્કાર મિત્રો, આપણી GUJARAT STUDIES YouTube ચેનલમાં ફરી એક નવા આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે મિત્રો, જે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે, પ્રોબેશનરી ઓફિસર વર્ગ 3ની જે ભરતીની જાહેરાત કરી છે, એના વિશે આપણે આજના વિડીયોમાં સંપૂર્ણ ભરતીની આગળ વાત કરવાની છે. સંપૂર્ણ ભરતીની માહિતી મેળવીશું કે આમાં પરીક્ષાનો સિલેબસ શું છે, એક્ઝામ પેટર્ન શું છે, એલિજિબિલિટી ક્રાઇટેરિયા, યોગ્યતા શું માંગેલી છે, શૈક્ષણિક લાયકાત શું રહેશે, ડિટેલમાં આ ભરતી વિશે માહિતી મેળવવાની છે. તો પ્લીઝ વિડીયોને લાસ્ટ સુધી જોજો. બહુ જબરજસ્ત આ ભરતી છે અને પોસ્ટ પણ બહુ જબરજસ્ત લેવલની પોસ્ટ છે. ઓકે, સેલેરી પણ જબરજસ્ત જ છે. તો આગળ આ વિડીયોમાં આપણે ભરતીની સંપૂર્ણ માહિતી મેળવીશું. એના પહેલાં તમને જણાવી દઉં કે જો મિત્રો તમે આપણી ચેનલ પર નવા હોય ને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. આપણી ચેનલ પર આવા જ પ્રકારના સરકારી ભરતીના અપડેટ તમને રેગ્યુલર જોવા મળતા રહેશે. તો વધુ ટાઈમ વેસ્ટ કર્યા વગર આગળ વિડીયોને સ્ટાર્ટ કરીએ. હવે મિત્રો, આ સ્ક્રીન ઉપર તમે જોઈ શકો કે આ જે ભરતી આવેલી છે એનું આ ઓફિશિયલ નોટિફિકેશન છે, અહીંયા તમે જોઈ શકો છો. હવે અહીંયા ફોર્મ ભરવાની વિગત આપેલી છે કે ફોર્મ ભરવાનું ક્યારથી થશે. એની પહેલાં તમને જણાવી દઈશ કે એડવર્ટાઇઝ નંબર ખાસ ધ્યાન રાખજો, 227 નંબરનો એડવર્ટાઇઝ નંબર છે. ઓકે, એડવર્ટાઇઝ નંબર, જાહેરાત ક્રમાંક, રાઈટ. હવે ફોર્મ ભરવાનું ક્યારથી સ્ટાર્ટ થાય છે? તો ફોર્મ ભરવાનું મિત્રો 16 જુલાઈ 2024થી બપોરે 2 વાગ્યેથી આના ફોર્મ ભરવાના શરૂ થશે અને 31 જુલાઈ 2024 ફોર્મ ભરવા માટે છેલ્લી તારીખ છે. ઓકે, તો જે પણ લોકો એલિજિબલ હોય એ લોકો ફોર્મ ભરી દેવું જોઈએ, બહુ સારી પોસ્ટ છે. ઓકે, આગળ વાત કરીએ કે કઈ કઈ વેકેન્સી આવેલી છે કઈ પોસ્ટ ઉપર અને કેટેગરી વાઇઝ પણ વેકેન્સી જોઈ શકો. એક જ પોસ્ટ ઉપર ભરતીની જાહેરાત કરી છે પ્રોબેશનરી ઓફિસર વર્ગ 3ની. બીજું અહીંયા તમે જોઈ શકો કયા ખાતામાં છે અને વિભાગનું નામ આપેલું છે, કચેરીનું નામ આપેલું છે કે તમારું પોસ્ટિંગ છે એ કઈ કચેરીના અંતર્ગત તમારે કામ કરવાનું રહેશે. તો સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, ઓકે, જેને આપણે નિયામક શ્રી સમાજ સુરક્ષા કચેરી કહીએ છીએ. ઓકે, કુલ કેટલી જગ્યા છે? 60 જેટલી જગ્યા આપેલી છે અને કેટેગરી વાઇઝ તમારી કક્ષાવાર જગ્યા તમે જોઈ શકો કે કેટલી જગ્યા છે. જનરલ માટે 24 વેકેન્સી છે. એવી રીતે તમારી કેટેગરી પ્રમાણે વેકેન્સી ચેક કરી શકો છો. ત્યાર પછી હવે જે દિવ્યાંગ કેન્ડિડેટ છે, ઓકે, તો એમના માટેની ખાસ કરીને અહીંયા મેન્શન કરેલું છે ખૂબ ડિટેલમાં. આ ભરતીમાં તમને દિવ્યાંગ કેન્ડિડેટ માટેની જે પણ લાયકાત છે, જે પણ એલિજિબિલિટી છે એ અહીંયા તમને મેન્શન કરેલી છે. ઓકે, તો તમે ધ્યાનથી જે પણ દિવ્યાંગ કેન્ડિડેટ છે એ ખાસ ધ્યાનથી આ નોટિફિકેશનને જોઈ લેવો, રાઈટ. તમે વિડીયોને પોઝ કરીને પણ તમે ચેક કરી શકો છો, જોઈ શકો છો, અથવા તો આ નોટિફિકેશન છે આપણી ટેલિગ્રામ પરથી તમને મળી રહેશે. હવે વાત કરીએ મિત્રો સેલેરીની, કેટલી સેલેરી મળશે? તો મિત્રો સેલેરી તમને ખૂબ જબરજસ્ત સેલેરી મળશે, 40,000 રૂપિયા સ્ટાર્ટિંગ તમને સેલેરી આપવા મળશે. તો 5 વર્ષ સુધી તમને ફિક્સ વેતનથી તમને સેલેરી આપવામાં આવશે અને પછી તમારી છે એ ફૂલ પે તમને સેલેરી મળશે. જેમ કે અહીંયા તમે વિડીયોને પોઝ કરીને તમે જોઈ શકો કે પ્રથમ 5 વર્ષ માટે પ્રતિ માસ ફિક્સ પગાર 40,800 રૂપિયા મળશે, રાઈટ. અને પછી તમને જે પણ સરકારી લાભ છે, સરકારી ભત્તા છે એ 5 વર્ષ પછી તમને મળવાપાત્ર રહેશે, રાઈટ. હવે યોગ્યતાની વાત કરી લઈએ તો આમાં શું કહેવાય કે એલિજિબિલિટી ક્રાઇટેરિયા, શું યોગ્યતા માંગેલી છે? તો સેક્સ રાષ્ટ્રીયતાની વાત કરીએ તો કે ભારતના નાગરિક હોવા જોઈએ. બીજું વય મર્યાદા, તો ઉંમર કેટલી માંગેલી છે? તો પ્રોબેશનરી ઓફિસર વર્ગ 3ની અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ રોજ ઉમેદવારની ઉંમર 18 વર્ષથી ઓછી અને 35 વર્ષથી વધુ ન હોવી જોઈએ. ઓકે, એટલે મિનિમમ 18 અને મેક્સિમમ 35 વર્ષ ઉંમર માગેલી છે. ત્યાર પછી શૈક્ષણિક લાયકાતને લઈને વાત કરીએ કે આમાં એલિજિબિલિટી ક્રાઇટેરિયામાં એજ્યુકેશન ક્વોલિફિકેશન શું માગેલું છે, તો ખાસ ધ્યાનથી સમજો કે આમાં કોઈ પણ ગ્રેજ્યુએટ ફોર્મ નહીં ભરી શકે મિત્રો. ખાસ યાદ રાખજો, કોઈ પણ ગ્રેજ્યુએટ માટે આ ભરતી નથી. ઓકે, ખાસ કરીને અહીંયા જે સ્પેશિયલ ડિગ્રી મેન્શન કરેલી છે એ ડિગ્રી તમારી પાસે હોવી જોઈએ. જેમ કે a bachelor degree in social work. Okay, social વર્કમાંથી તમે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું હોય તો તમે એલિજિબલ છો. જો આ સોશિયલ વર્કમાંથી પણ તમે એલિજિબલ નથી અથવા તો એમાંથી ગ્રેજ્યુએશન કમ્પ્લીટ નથી કરેલું, તો તમે સોશિયોલોજી, બેચલર ઓફ આર્ટ્સ અથવા તો સોશિયોલોજી સાથે તમે કમ્પ્લીટ કરેલું હોવું જોઈએ તમારું ગ્રેજ્યુએશન, તો પણ એલિજિબલ છો. જો પછી તમારું સોશિયોલોજી પણ મેઇન સબ્જેક્ટ નથી, તમારો સાયકોલોજી મેઇન સબ્જેક્ટ છે, તો પણ તમે એલિજિબલ છો. ઓકે, તો હવે ઘણા બધા લોકો કહેતા હોય છે, પૂછતા હોય છે કે અમે બેચલર ઓફ આર્ટ્સમાં ફર્સ્ટ છે એ અમારું કહેવાય કે સાયકોલોજી છે અથવા તો સોશિયોલોજી એ સેકન્ડરી સબ્જેક્ટ છે, તો શું એલિજિબલ છે? તો ના મિત્રો, એ પણ કેન્ડિડેટ એલિજિબલ નથી લગભગ. કેમ કે આમાં મેઇન સબ્જેક્ટ વાત કરી છે કે main as a principal subject. Okay, તો તમારો મેઇન સબ્જેક્ટ છે ને મિત્રો એ સોશિયોલોજી હોવું જોઈએ. કેમ કે બેચલર ઓફ આર્ટ્સમાં બધા વિષય ભણાવવામાં આવે છે, સોશિયોલોજી, સાયકોલોજી છે. ઓકે, તો આ બધા વિષય તમારી પાસે હોય વાત બરાબર છે, પરંતુ મેઇન સબ્જેક્ટ પ્રિન્સિપલ સબ્જેક્ટ હોવો જોઈએ. એટલે કે મેઇન સબ્જેક્ટ તમારો સોશિયોલોજી અથવા તો સાયકોલોજી હોવો જોઈએ. આ બંનેમાંથી કોઈ એક સબ્જેક્ટ હશે તો જ તમે એલિજિબલ છો, ફોર્મ ભરી શકશો. અથવા તો સોશિયલ વર્કરની ડિગ્રી હોવી જોઈએ તો એલિજિબલ છો, બાકી નહીં એલિજિબલ. ઓકે, તો ખાસ ધ્યાનથી સમજો. બાકી આ એટલા માટે કહું છું મિત્રો કે આમાં 400 રૂપિયા એપ્લિકેશન ફીઝ લેવામાં આવશે અને જનરલ કેન્ડિડેટને 500 રૂપિયા એપ્લિકેશન ફી છે. બીજું, તમે જે પ્રમાણે લાયકાત મુજબ ફોર્મ નહીં ભરો તો તમારી એપ્લિકેશન રિજેક્ટ થશે અને એપ્લિકેશન રિજેક્ટ થશે ને તો તમારી જે ભરેલી ફી છે એ પણ પાછી નહીં મળે. કેમ કે એક્ઝામ આપશો ત્યારે તમને એક્ઝામ ફીઝ રિફંડ મળશે, બરાબર? તો ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે મિત્રો. હવે આમાં નોલેજ શું રહેશે અને આ એપ્લિકેશન ફીસ આટલી વધારે રાખવાનું આ જ એકમાત્ર કારણ છે કે જે જેન્યુઇન કેન્ડિડેટ છે એ લોકો જ આનું ફોર્મ ભરી શકે, બરાબર? વગર કામના કે ખોટી અરજી ના કરી શકે કેન્ડિડેટ, એટલા માટે આટલી બધી હાઈ એપ્લિકેશન ફીસ રાખવામાં આવતી હોય છે. ઓકે, તો ખાસ કરીને ધ્યાનથી તમારે ફોર્મ ભરવાનું રહેશે. નોલેજ ઇંગ્લિશ અને સોરી ગુજરાતી અને હિન્દીનું તમને પણ નોલેજ હોવું જોઈએ છે, રાઈટ? તો આ પ્રમાણેની શૈક્ષણિક લાયકાત માંગેલી છે. વયમર્યાદામાં તમને છૂટછાટ મળી છે, 5 વર્ષ, 10 વર્ષ જે તમને ઉંમરમાં છૂટછાટ મળતી હોય છે કેટેગરી પ્રમાણે એ તમને મળી રહેશે. મહિલા ઉમેદવારને પણ તમે વિડીયોને પોઝ કરીને જોઈ શકો છો.
અહીંયા તમે વાંચી શકો પરીક્ષાની ફી. પરીક્ષાની ફીમાં તમે બિન અનામત વર્ગમાં 500 રૂપિયા એપ્લિકેશન ફી ભરવાની રહેશે અને જે તમામ બાકીની કેટેગરી છે એમને 400 રૂપિયા ફી ભરવાની રહેશે. બીજું, ખાસ કરીને પરીક્ષામાં ઉપસ્થિત રહેનાર ઉમેદવારની પરીક્ષા ફી પરત મળવા પાત્ર રહેશે. એટલે કે જે લોકો એક્ઝામ આપશે ને એ લોકોને ફી છે એ રિફંડ કરી દેવામાં આવશે, બરાબર? રિફંડ થઈ જશે તમારી ફી. પરંતુ જો તમે ખોટી રીતે તમે એવું સમજતા હોય કે ફી તો રિફંડ થવાની જ છે, તો લાવો ને હું ભલે ને સાયન્સ કરેલું છે, ગ્રેજ્યુએશન કરેલું, બીકોમ કરેલું છે, હું ફોર્મ ભરી દઉં, તો મિત્રો નહીં ભરી શકો. ખાસ ધ્યાન રાખજો, તમારી એપ્લિકેશન ફીસ જશે, એક્ઝામ તમને આપવા નહીં મળે, રિજેક્શન લિસ્ટ આવી જ જશે આના પછી. ઓકે, તો ખાસ કરીને જે લાયકાત ધરાવતા હોય એ જ ઉમેદવારે આનું ફોર્મ ભરવું જોઈએ. અરજી કરવાની રીત અહીંયા આપેલી છે. જો તમને ફોર્મ ભરતા ના ફાવતું હોય તો કોમેન્ટ સેક્શનમાં નંબર આપેલો છે, એ નંબર ઉપર તમે વોટ્સઅપ મેસેજ કરજો તો તમને આનું ફોર્મ બિલકુલ ભરી આપવામાં આવશે અને તમે એ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો. વોટ્સઅપ પર ફક્ત મેસેજ કરવાનો છે. ઓકે, હવે આપણે સિલેબસની વાત કરી લઈએ કે આમાં એક્ઝામ પેટર્ન અને સિલેબસ શું છે. તો અહીંયા તમે પરીક્ષાની પદ્ધતિ ખાસ ધ્યાનથી સમજજો કે શું કેવી રીતે પરીક્ષા લેવામાં આવશે. તો આ જે તમારી એક્ઝામ છે ને મિત્રો, એ OMR base રહેશે, કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ રહેશે. ઓકે, ખાસ સમજો, CBRT જે ઓનલાઈન કોમ્પ્યુટરના માધ્યમથી લેવાય છે એવી રીતે એક્ઝામ લેવાશે અને આ સંપૂર્ણ એક્ઝામ છે પાર્ટ એ પાર્ટ બી બંને ભાગમાં લેવામાં આવશે. ઓકે, ખાસ સમજો. બીજું કે આ MCQ ટાઈપની એક્ઝામ છે, પાર્ટ એ અને પાર્ટ બી કેવી રીતે છે તો તે અહીંયા તમે જોઈ શકો કે પાર્ટ એમાં 30 ગુણમાં તમારું રિઝનિંગ એન્ડ ડેટા ઇન્ટરપ્રિટેશન છે અને 30 ગુણમાં ગણિત કસોટીઓ છે. એટલે કે 60 ગુણનું મેથ્સ અને રિઝનિંગ પૂછેલું છે. કેટલા માર્ક્સનું છે? 60 ગુણનું મેથ્સ અને રિઝનિંગ છે. પછી પાર્ટ બી, પાર્ટ બીમાં શું છે મિત્રો? તો પાર્ટ બીમાં બંધારણ, વર્તમાન પ્રવાહો, ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્સિવ 30 ગુણમાં છે. પછી તમારી જે ડિગ્રી છે એ ડિગ્રીને સંબંધિત વિષયને લગતું તમને 120 ગુણનું પૂછવામાં આવશે. એમ કરીને ટોટલ તમારું પાર્ટ બી છે એ કેટલા માર્ક્સનું છે? પાર્ટ બી એ 150 ગુણનું છે, રાઈટ? તો એમ કરીને ટોટલ 210 પ્રશ્નો પૂછવામાં આવશે 210 માર્ક્સમાં. ઓકે, તો આ પ્રમાણે તમે જોઈ શકો 210 તમને કુલ પ્રશ્નો પૂછવામાં આવશે. 3 કલાક તમને સમય આપવામાં આવશે અને 40% ઓછામાં ઓછા તમારે માર્ક્સ લાવવાના રહેશે બંને વિભાગમાં. ઓકે, તો આ પરીક્ષા પદ્ધતિ હતી અને પરીક્ષાનો સિલેબસ પણ આ પ્રકારે હતો, બરાબર? તો આટલા વિષય તમારે તૈયાર કરવાના રહેશે. તો આ હતી ભરતીની સંપૂર્ણ વિગતવાર માહિતી. આના સિવાય તમારા જે પણ ડાઉટ હોય કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરજો, હું જરૂરથી રિપ્લાય આપીશ. ઓકે, તો મળે નેક્સ્ટ વિડીયોમાં. આજે વીડિયો પૂરતું આટલું જ.